ખેડાના કપડવંજમાં માવઠાથી ખેડૂતો ચિંતાતુર થયા છે. કમોસમી વરસાદે ઉભા પાક પર પાણી ફેરવી દીધું છે. નારના મુવાડા સહિતના ગામોમાં મોટું નુકસાન થયું છે. ગરોડ, નારના મુવાડા, અતિસરમાં મોટું નુકસાન પહોંચ્યું છે. મુવાડા, બાકરની મુવાડી ગામમાં મોટું નુકસાન પહોંચ્યું છે. અંદાજિત 700 વીઘામાં મોટા નુકસાનનો અંદાજ છે. માવઠાથી બળી ગયો મગફળીનો ઊભો પાક. ખેડૂતોની માંગ છે સર્વે કરાવી યોગ્ય વળતર ચૂકવાય. ધારાસભ્ય રાજેશભાઈ ઝાલાએ પણ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. ખેડૂતોને પાક નુકસાનીનું વળતર આપવા માંગ કરી છે.
હવામાન ખાતાની આગાહી પ્રમાણે વરસેલા કમોસમી વરસાદે વિનાશ વેર્યો છે. ખાસ કરીને વાત કરીએ તો આ કપડવંજ તાલુકાનું એક ગ્રામ્ય વિસ્તાર છે. નાના મોવાડા વિસ્તારમાં મોટા પ્રમાણમાં ખેડૂતોએ મગફળીનો પાક વાવ્યો હતો. સ્થાનિક વાત કરવામાં આવે તો આ વિસ્તારમાં પાણીની સમસ્યા વર્ષોથી સતાવે છે, ત્યારે ચોમાસા દરમિયાન જ માત્ર એક જ સિઝનમાં ખેડૂતો નપતા હોય છે. ખાસ કરીને વાત કરીએ તો જે આ તૈયાર થયેલો મગફળીનો પાક હતો તે મહામૂલો ખેડૂતોનો હાલ જે પાક બહાર કાઢવામાં આવ્યો હતો તે, પરંતુ કમોસમી વરસેલા વરસાદને લઈને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ખેડૂતોએ આ બાબતે વારંવાર પણ રજૂઆતો કરી હતી. ધારાસભ્ય સુધી પણ ગ્રામજનોની રજૂઆતો છે કે આ જે કમોસમી રીતે વરસેલા વરસાદને લઈને જે નુકસાન થયું છે તેનું વળતર આપવામાં આવે. આપણી સાથે સ્થાનિક ખેડૂત પણ એક આગેવાન છે. કાકા, શું નામ છે અને શું કહેશો?
મારું નામ રમેશભાઈ ત્રિભુવનભાઈ પટેલ, નાના મુવાડા. એ જ કહેવા માગું છું કે અત્યારે જે કમોસમી વરસાદના કારણે ખેડૂત ઉપર જે આપત્તિ આવી છે, જે ખર્ચો કરેલો 1 લાખ રૂપિયા મગફળીનું બિયારણ સાથેનો ખર્ચો થયેલો છે. આજની તારીખમાં મારી પાસે કોઈ આના સિવાય બીજો કોઈ આરો છે નહીં, બરોબર? તો સરકાર તરફથી અમને કોઈ થોડી સહાય મળે અને અમારા સામે જુઓ એવો સરકાર પાસે અમે આશા રાખીએ છીએ.
કેટલા વીઘામાં તમે મગફળીનો પાક વાવ્યો?
મારું 7 વીઘામાં વાવેતર મગફળીનું કરેલું જ છે. આપ જોઈ રહ્યા છો, એ પોતાનું મારું પોતાનું ખેતર છે, હું ખેડૂત છું જાતે, અને એની અંદર મેં 1 લાખ રૂપિયા ખર્ચ કરેલો છે અને એનું ટોટલી મારી પાસે બધું લખેલું જ છે. અને સરકાર આમાં અમને થોડી સહાય આપે તો અમારે કંઈક અમારું જીવન ગુજરાન ચાલે. અમારે કોઈ બીજું કોઈ વાવેતર આ જમીનમાં થતું નહીં, બિનપિયત જમીન છે અમારી, કોઈ કેનાલની સહાય છે નહીં અમને. અહીં આ કોઈ કેનાલની સગવડ જ નથી અમારે, બિનપિયત જ છે અમારી જમીનો. ખાલી ચોમાસું પાક પૂરતા જ અમે નિર્ભર છીએ.
સ્થાનિક વિસ્તારની વાત કરીએ તો ખેડૂતોને માત્ર ચોમાસાનો જ સિઝનમાં પાક લેતા હોય છે. આ વિસ્તારના તમામ ગ્રામજનો આપની સાથે જોડાયા છે. અન્ય પણ એક ખેડૂત છે. શું નામ છે અને શું કહેશો?
મારું નામ પટેલ જયેશ કુમાર હસમુખભાઈ છે. મેં અહીંયા આ જે દેખાય છે તેમાં 9 વીઘા વાવેતર કરેલ છે મગફળીનું. અત્યારે 9 વીઘા વાવેતરની અંદર મેં ટોટલ બિયારણનો ખર્ચ જો અંદાજિત કરવામાં આવે તો 1,70,000નો ખર્ચો કરે. મેં અંદાજ મૂક્યો તો મારે 400 મણની આજુબાજુ મગફળી થાય, પણ અત્યારે જો તો એક મગફળી હાથમાં આવે એવી નથી. તો સરકારશ્રીને નિવેદન છે કે આનું કંઈક અમને વળતર આપે, નહીંતર 2027ની અત્યારે એમનો ચાન્સ છે. 2027ની સાલમાં ખેડૂતનો ચાન્સ 100% આવવાનો છે. એ ટાઈમે પછી અમે એમને જવાબ આપીશું.
આપણી સાથે અન્ય પણ એક સ્થાનિક ખેડૂત જોડાયા છે. તમારું શું નામ છે અને તમે કેટલા વીઘામાં મગફળીનો પાક વાવ્યો?
પટેલ દર્શન કુમાર કિરણભાઈ પટેલ, ગામ નાના મોડા, તાબે અંતિસર.
કમોસમી વરસાદના કારણે મારું 35 વીઘામાં નુકસાન થયેલું છે.
35 વીઘામાં કયા કયા પ્રકારના પાક વાવ્યા હતા?
કપાસ, મગફળી બે જ પાક વાવેલો છે.
સૌથી વધુ નુકસાન કયા
સૌથી વધુમાં મગફળીમાં વધારે નુકસાન થયેલું છે મારું.
કેટલા વીઘામાં મગફળીમાં?
મગફળી 18 વીઘામાં મગફળીમાં મારું નુકસાન થયેલું છે.
તમારી શું માગણી સરકાર જોડે?
જે ખર્ચો કરેલો છે થોડો ઘણો નુકસાન હેઠળ મળે તો ગુજરાત અમારું ચાલે એવી અમારી માંગ છે.
વાત કરીએ તો જે રીતે આ જે ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો છે તેમને કમોસમી વરસાદમાં ભારે નુકસાન વેઠવાનો વારો આવે છે અને ગ્રામજનોને એક જ માંગ છે, સરકાર યોગ્ય કાર્યવાહી કરી ખેડૂતોને જરૂરી વળતર ચૂકવે. કિશન રાઠોડ સાથે Gujarat first, કપડવંજ.